જય જવાન, જય કિસાન. આજે અમે બટાકા છોડાઈને લાવી દીધા છે સ્ટોરમાંથી અને આજે તારીખ છે અગિયાર તારીખ છે, દસમો મહિનો છે. અમે બટાકા દસ દિવસ પછી વાવવાના છીએ. બધા જ વીડિયો અમે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાના છીએ. બટાકાનું કયું ખાતર વાપરવાના છીએ, સીડ ટ્રીટમેન્ટમાં આજે મંસૂરી વાપરશું અથવા તો ગમે તે બીજું ગોચો વાપરશું, પણ સીડ ટ્રીટમેન્ટ આપવાના છીએ આજે. અને બટાકા, આ વીડિયો ખાસ બટાકા કાપવા માટે છે. જે વિડીયોમાં વધારે વધારે બટાકા કાપનારની કોમેન્ટ આવશે એ લોકો પાસે બટાકા કાપાવાના છીએ અને ફ્રીમાં નથી કપાવવાના, એમને મોઢે માજી મજૂરી આપવાની છે. અને જોઈએ હવે કોની કોમેન્ટ આવે છે અને કોણ મારા બટાકા કાપવા માટે આવે છે એ હવે જોવાનું રહ્યું. આપ સૌએ વધુ વધુ વીડિયો શેર કરજો, જેથી કરી અને સાચા લોકો અમારા બટાકા કાપવા માટે આવે, એમને લાભ મળે. અને બટાકાના તમામ વીડિયો અમે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નાખવાના છીએ. ક્યારે વાવશું, પાયામાં કયું ખાતર નાખવાના છીએ, માઇકોરાજા ક્યારે આપવાનું છે અને કેટલા મણ કાઢવાનું છે એ પણ અમે તમને જણાવવાના છીએ. અને આ વખતે અવશ્ય અમારી ટ્રીટમેન્ટથી એક બે વીઘા બટાકાની ખેતી કરજો. સો ટકા ખાતરી આપું છું, ગયા વર્ષ કરતાં સારું ઉત્પાદન મેળવી બતાવશું. જય જવાન, જય કિસાન.